સોમાભાઈ પુનિયાભાઈ બામણિયા, હું ચીલાગોટા ગામે રહું છું, ગોરા ગોરાડી ફળિયામાં, અને ત્યાં મારું ઘર છે અને ત્યાં પાંચસો આઠ વાળી જમીન આવેલી છે. તે ત્યાંથી અમારે બાપ દાદાની જમીન એવું કરીને એ લોકો અમને માર ધમકી કરીને ભગાડી મેળવાની કોશિશ કરે, માર નાખવાની ધમકી.
આ કયો તાલુકો લાગે છે?
limkheda તાલુકો અને જિલ્લો દાહોદ.
હા, તમે આ બીજા સર્વે નંબરમાં રહો છો ઝૂંપડું બનાવીને?
અને એમ અત્યારે તો અહીંયા પાંચસો ત્રેવીસ પૈકી અઠ્ઠાવીસ, પાંચસો ત્રેવીસ પૈકી અઠ્ઠાવીસ સર્વે નંબરમાં હું અહીંયા.
હા, આ નીચલા ભાગમાં જ રહો છો હે ને સામે?
હા હા, સામે અહીંયા જ રહું છું.
હા હા.
તે અને એક છસો છપ્પનવાળી જમીન, પાંચસો ત્રેવીસ છસો છપ્પનવાળી જમીન એ લોકોએ પડાવી લીધી છે આવી રીતે.
હમ.
અને પાંચસો આઠ વાળી જમીન ગોરાડી ફળિયામાં છે, ત્યાં આ બી અમારી જમીન છે એવું કરીને ત્યાં એ પડાવા કરે છે.
એવી કરીને ઈ પડાવા કરે છે.
અને પછી આગુ બસ ઝઘડો જ કરવા આવે તો બૈરા કોઈ બોલે તો બૈરાને એવું કહે છે કે તમને બળાત્કાર કરવાનો છે, તમે ત્યાં અહીંયા અહીંયા ખેડીમાં જાઓ તો એ બી અમારી, તમે એવું બોલે.
અહીંયા ચીલાગોટા ચીલાગોટાની જમીન હમારી અને ત્યાં જાઓ ત્યાં હમારી એમ કે છે. એ હમારી છે. એના બૈરા પણ એવું બોલે. આ સુકલી સુકલી માદુ બોલે, એમાં સુકલી આ માદુની બૈરી બોલે છે.
તો તમારી શું માંગ છે શું?
અમારે ખરેખર આ ઝઘડાવાળા કા એ એમને કાયદો કરે સરકાર અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આવી જોઈએ.
એવું એમ?
હા, અને અમે આટલા છોકરા લઈને આવા જંગલમાં કઈ અહીં રહીએ આ કાયમ માટે?
હા, બરાબર.
વાઘ સિંહ આવે અહીંયા, છોકરા બીવે, તે રાતે આવી જાય તો શું કરીએ અહીંયા?
રાતે તો આવે છે, રાતે તો તો બીવે છે છોકરા.
આ કોણ જવાબદારી લે એમ?
કોણ જવાબદારી?
કોણ જવાબદારી લે? તે સરકારને જાણ તો કરીએ કે યાર.
આતરો તો હમારી કન ઢોરા છે, બકરા છે, ગાયો છે, એટલું હું બધું એટલું બધું
હમ.
આ આ છોક આ છોકરા છે આ તે.
લીન પડ્યા બે જણ. અત્યારે તો છોકરાની આ ભણતર ખોટી થઈ રહી અમારાની.
તમારી એટલી જ માંગ છે કે તમારે તમને કંઈક ન્યાય મળે.
હા, કઈ ન્યાય મળે. અને એ લોકો સીધા યાર મારી નાખવાની ધમકીઓ ધમકીઓ કરે છે સીધા.
મારી નાખવાને આના માણસ આના માણસ કે તમને માર નાખવાના, મર્ડર કરી નાખવાના, અમન કે તમને રાખવાની, ફરિયાદ કેમ કરો, પોલીસ કેમ જાઓ, પીએ સાહેબની.
ફરિયાદ કરવા કેમ જાવ છે એમ કે.